મેંદરડા પાદરચોક ખાતે જનતા તાવડો નહીં નફો નહીં નુકસાનના સ્લોગન સાથે લોકો લાભ લઈ રહ્યા છે. જિલ્લા પ્રમુખ હરેશ ઠુમરે જનતા તાવડાની મુલાકાત લઈ સેવા કરી. હાલના મોંઘવારીના સમયમાં ગરીબ અને મધ્યમ વર્ગનો પરિવાર મોંઘા ફરસાણ અને મીઠાઈ ખરીદી શકતો નથી, ત્યારે મેંદરડાના રહીશ, સેવાભાવી અને એસટી વિભાગમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા કાળુભાઈ બોર ખત્રિયા અને તેમની ટીમ દર વર્ષે નહીં નફો નહીં નુકસાનના સ્લોગન સાથે ફરસાણ અને મીઠાઈનું સસ્તા ભાવે વિતરણ કરે છે, જેનો બહોળી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. ત્યારે જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમર દ્વારા આજે જનતા તાવડાની મુલાકાત લઈ સેવા આપેલ હતી. જનતા તાવડાના આયોજન થકી લોકોને એકદમ સસ્તા ભાવે ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરી ખૂબ આનંદ વિભોર થઈ ગયા હતા. તેમણે આ સેવાનું કામ કરતા કાળુભાઈ અને ટીમને હૃદયપૂર્વક બિરદાવ્યા હતા. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.